નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. આ સાથે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, આગામી બોતેર કલાકમાં ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ જશે. ચોવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધીમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે. ત્રીસ તારીખ સુધીમાં રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રણથી પાંચ જુલાઈ વચ્ચે પણ ગુજરાતભરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારા ચોવીસ કલાકમાં ગુજરાતભરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. જેમાં મિત્રો આજે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર આ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો આગામી ચોવીસ કલાક દરમિયાન વિવિધ વિસ્તારોમાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. સાથે મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે આ બાજુ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં હળવાથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન ગુજરાતભરના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે અને આગામી બોતેર કલાકમાં તો ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.